ભાવનગરના વરલા પંથકમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વરલા વિસ્તારમાં આજુબાજુના ગામડાઓમાં ભારે વરસાદ ખાબક્યો છે. વરટાણા અને અગિયાળી, દેવગણા, પીપરલા અને સરકડિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરલા ગામે આવેલી સ્થાનિક નદીમાં પૂર આવતા વરલી તળાજા તરફ જવાનો રસ્તો બંધ થયો છે. અગિયાળી ગામે સ્થાનિકના વોકડાનું પાણી ગામમાં ફરી વળ્યું છે. તો વરસાદી માહોલથી અનેક વાહન ચાલકો પણ અટવાયા હતા. જેસર પંથકમાં પણ વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો છે. જેસરના શાંતિનગર અને તાતણિયા, ટીટિયા અને કલ્લા, સરેરા, કોટામોઈ અને બિલા જેવા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લાગણી પણ જોવા મળી હતી. ભારે વરસાદને કારણે માણ નદીમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. બોટાદ શહેર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. શહેરમાં પવનના સુસાટા અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેતા થયા હતા. શહેરના પાડિયાલ, ગઢડા અને ઢાળકિયાના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. તો જિલ્લાના ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો છે. તાલુકાના લાખણકા અને અડતાળા, ખોપાડા અને સંગડિયાળા સહિતના ગામોમાં વરસાદી પડ્યો છે. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લાગણી પણ છવાઈ છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં મુશળધાર વરસાદ અને વીજળીના કડાકા સાથે ગ્રામ્ય વિસ્તારોમાં તોફાની માહોલ સર્જાયો છે. ડસા, પાટણા અને વિકડિયા ગામમાં છેલ્લા 3 કલાકથી અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. બોટાદ શહેરમાં ધોધમાર વરસાદને કારણે ઉતાવળી નદીમાં ભારે પૂર આવ્યું હતું, જેના પગલે ભાજપના કાર્યાલય નજીક અને દીનદયાળ ચોક વિસ્તારમાં નદીના તોફાની વહેણમાં એક ગાડી તણાઈ ગઈ હતી. તો આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગાડી પાણીના જોરદાર પ્રવાહમાં અટવાઈ ગઈ હોવાનો સ્પષ્ટ દેખાય છે. ભારે વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની વાહન વ્યવહાર પણ ભારે અસર પડી છે અને સ્થાનિક લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે.